આણંદથી સમાચાર છે. નવાખલની બાળકીના હત્યાના કેસમાં મોટો ખુલાસો સામે આવ્યો છે. બાળકી પર દુષ્કર્મ આચરી હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આરોપી અજય પઢિયારે હત્યા પહેલા દુષ્કર્મ કર્યાની કબૂલાત કરી છે. આરોપી અજય બાળકીના કાકાનો મિત્ર છે. આરોપીએ બાળકીનું ગળું દબાવી તેને નદીમાં ફેંકી હતી. આંકલાવ પોલીસે હત્યા અને દુષ્કર્મનો ગુનો નોંધી સમગ્ર મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે. આણંદમાં નવાખલની બાળકીની જે હત્યાના કેસમાં નવા ચોંકાવનારા કેટલાક ખુલાસા સામે આવી રહ્યા છે. બાળકી પર દુષ્કર્મ આચરી તેની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. આરોપી અજય પઢિયારે હત્યા પહેલા દુષ્કર્મ કર્યાની પણ તેણે કબૂલાત કરી છે. આખરે 68 કલાક બાદ આ બાળકીનો મૃતદેહ મળી આવ્યો હતો. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા યોગીન અમારી સાથે સીધા જોડાયા છે. યોગીન, જે રીતની આ ઘટના બની હતી, 68 કલાક બાદ આ બાળકીનો મૃતદેહ નદીમાંથી મળ્યો અને જે કબૂલાત હવે આરોપી દ્વારા કરવામાં આવી છે, કેવા પ્રકારની કાર્યવાહી પોલીસ હવે આગળ કરશે?
જી, ચોક્કસથી જે સમગ્ર બનાવ બન્યો હતો તેના 68 કલાક બાદ જે બાળકી છે તેનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહ મળ્યા બાદ પોલીસે તેનું પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું અને પોસ્ટમોર્ટમમાં જાણવા મળ્યું હતું કે જે આરોપી છે તેણે બાળકી સાથે દુષ્કર્મ કર્યું હતું અને ત્યારબાદ બાળકીએ જયારે કીધું કે તેના પિતાને જણાવી દેશે ત્યારે ડર રાખીને તેણે તે બાળકીનું ગળું દબાવી હત્યા કરી નાખી હતી અને ત્યારબાદ તેની જે લાશ છે તેને નદીમાં ફેંકી દીધી હતી. 48 કલાકની મહેનત બાદ જયારે પોલીસને આ બાળકીનો મૃતદેહ મળી આવ્યો, તે મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવ્યા બાદ આ સમગ્ર બાબત સ્પષ્ટ થઈ ગઈ છે અને સ્પષ્ટ થયા બાદ પોલીસે હવે દુષ્કર્મ અને હત્યાનો ગુનો દાખલ કર્યો છે અને આરોપી વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે જણાવી રહી છે કે આરોપીને કડકમાં કડક સજા થાય તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. જી.
યોગેન, પરિવારનું શું કહેવું છે? કારણ કે જે આરોપી છે તે તેના કાકાનો મિત્ર જ નીકળ્યો છે, એટલે પરિવાર શું કહી રહ્યું છે આ ઘટનાક્રમને લઈને?
ચોક્કસથી જે સમગ્ર ઘટના બની છે તેના કારણે પરિવારમાં શોકનો માહોલ છે. ખાસ કરીને તેના કાકા કે આ આરોપી અજય જે છે તેમનો મિત્ર છે તેમના કાકાનો, અને તે મિત્રએ જ જયારે મિત્રનો દગો દીધો છે તેવી એક જે લાગણી છે, જે દુઃખ છે તે તેમના મનમાં છે. કારણ કે તે ખાસ મિત્ર હતો, તેમના ઘરે હવન જવન પણ કરતો હતો અને તે ઘરે પરિચિત હતો સૌ કોઈના, અને તેણે જ આ પ્રકારનું ખરાબ કામ કર્યું એવું જાણવા મળ્યું છે પોલીસ તરફથી કે જયારે આ આરોપીએ આ કૃત્ય કર્યું ત્યારે તેને નશાનું સેવન કર્યું હતું અને નશામાં તેને આ રીતે આ બાળકીનું અપહરણ કરી લીધું અને ત્યારબાદ તેને બાળકીને આ રીતે કોતરોમાં લઈ જઈ તેની સાથે દુષ્કર્મ કરી અને સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હતો. હાલ સમગ્ર ઘટનાને લઈ તેના કાકા, તેના માતા પિતા, સમગ્ર પરિવાર, સમગ્ર ગામ અત્યારે ખૂબ જ શોકના માહોલમાં છે અને આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી રહ્યું છે.
યોગીન, આભાર વિગત બદલ.